શ્રાવણ મહિનામાં પાંચમ, છઠ, સાતમ અને આઠમ જેવા તહેવાર આવતા હોય છે. હવે છઠ એટલે રાંધણ છઠ, અને રાંધણ છઠના દિવસે આપણે જમવાનું બનાવતા હોઈએ છીએ અને સાતમ એટલે કે શીતળા સાતમના દિવસે ખાતા હોઈએ છીએ. તો રાંધણ છઠના દિવસે બનાવી શકાય તેવા દૂધીના થેપલાની રેસીપી આજે હું તમારી સાથે શેર કરવાની છું. આજે આપણે દૂધીના થેપલા બનાવીએ છીએ તે 7થી 8 દિવસ માટે સ્ટોર કરી શકીએ છીએ, તેમજ બહાર ગામ કે જાત્રાએ જતા હોઈએ ત્યારે પણ તમે આ રીતે દૂધીના થેપલા બનાવી શકો છો. તો દૂધીના થેપલા બનાવવા માટે મેં 400 ગ્રામ દૂધી લીધી છે. હવે દૂધીને ધોઈ લેવાની છે અને બે ભાગમાં કટ કરી લેવાની છે. હવે આજે આપણે અલગ રીતે thepla બનાવીએ છીએ, એટલે એક ભાગને મિક્સર જારમાં નાના પીસમાં સમાઈ લેવાના છે, તેની પેસ્ટ બનાવવાની છે. હવે દૂધીના thepla હોય તેમાં લસણ અને મરચાંની ફ્લેવર બહુ સરસ લાગે છે, અને જો તમે લસણ ના ખાતા હોય તો લસણને સ્કીપ પણ કરી શકો છો, પણ અહીંયા લસણ અને મરચું જે દૂધની પેસ્ટમાં એડ કરી લેવાની છે. મિક્સર જારમાં લસણ અને મરચાંને લઈ લેવાના છે અને થોડા અધકચરા ક્રશ કરી લેવાના છે. હવે આ પેસ્ટમાં મસાલો કરવાનો છે, એટલે અડધી ચમચી હળદર પાવડર, લાલ મરચું, ધાણા જીરું પાવડર, જીરું અને 1 ચમચી અજમો ઉમેરવાનો છે, ચપટી હિંગ અને 1 ચમચી ખાંડ ઉમેરવાની છે. હવે આપણે થેપલાને સોફ્ટ બનાવવા માટે 2 ચમચી દહીં ઉમેરવાનું છે. દહીં ઉમેરવાથી thepla એકદમ સોફ્ટ બને છે. તો તમે જોઈ શકો છો કે દૂધીની પેસ્ટ છે તે રેડી થઈ ગઈ છે. હવે અહીંયા આપણે દૂધીના thepla બનાવવા માટે 400 ગ્રામ દૂધી લીધી છે, તો 200 ગ્રામ દૂધીની પેસ્ટ રેડી કરી છે અને 200 ગ્રામ દૂધીની ઉપરની છાલ કાઢી લેવાની છે અને તેને ખમણી લેવાની છે અને દૂધીને છીણી લેવાની છે. તમારે છીણ મોટું કે નાનું જે રાખવું હોય તે રાખી શકો છો. ફ્રેન્ડ્સ, અહીંયા મેં દૂધીને છીણી લીધી છે. હવે દૂધીનું છીણ અને દૂધીની પેસ્ટને મિક્સ કરી લેવાનું છે. અહીંયા આજે દૂધીના thepla આપણે અલગ રીતે બનાવીએ છીએ અને દૂધીનું છીણ અને દૂધીનું પેસ્ટ એમ બે રીતની દૂધી લીધી છે અને મસાલા પણ આપણે પેસ્ટમાં જ કરી દીધા છે. હવે અહીંયા આપણે મીઠું એડ નથી કર્યું, એટલે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે. 1 ચમચી સફેદ તલ ઉમેરવાના છે અને મોણ માટે 3 ચમચી તેલ ઉમેરવાનું છે. તેલ ઉમેરવાથી દૂધીના thepla છે તે સરસ એવા સોફ્ટ અને પોચા બનશે. 2 ચમચી દહીં ઉમેરવાનું છે અને બધી સામગ્રીને સારી રીતે મિક્સ કરી લેવાની છે. એટલે આપણે હાથથી જ મિક્સ કરી લઈશું એટલે મસાલા છે તે સરસ એવા મિક્સ થઈ જશે અને આપણે મીઠું પાછળથી ઉમેર્યું છે એટલે મીઠું પણ સરસ એવું મિક્સ થઈ જશે. દૂધીના thepla બનાવવા માટે ઘઉંનો ઝીણો લોટ લેવાનો છે. જે રોટલી બનાવીએ છીએ તે લોટ લેવાનો છે. તો 2 વાડકી ઘઉંનો લોટ લેવાનો છે અને 1 વાડકી બાજરીનો લોટ લેવાનો છે. બાજરીનો લોટ ઉમેરવાથી thepla સોફ્ટ અને પોચા બને છે. હવે બંને લોટને સારી રીતે મિક્સ કરવાનું છે.
હવે આજે થેપલાનો લોટ બાંધીએ છીએ તેમાં પાણી ઉમેરવાની જરૂર નહીં પડે, કેમ કે દૂધીનું પણ પાણી છૂટતું હોય છે અને આપણે દહીં પણ ઉમેર્યું છે અને પેસ્ટ પણ છે, એટલે પાણી ઉમેરવાની જરૂર નહીં પડે. પણ જો તમને જરૂર લાગે તો પાણી ઉમેરી અને લોટ બાંધી શકો છો. તો અહીંયા આપણે થેપલાનો લોટ છે તે બંધાઈ ગયો છે. ફ્રેન્ડ્સ, આજે આપણે સાતમના દિવસે ખાઈ શકાય તેવા દૂધીના થેપલા બનાવીએ છીએ, ત્યારે થેપલા જોડે દહીંની તીખારી બહુ સરસ લાગે છે. તો તીખારી બનાવવા માટે લસણની કડી લેવાની છે અને લસણનું પ્રમાણ થોડું વધારે રાખવાનું છે. 3 લીલા મરચાં ઝીણા સમાર્યા છે તેને પણ ઉમેરી લેવાના છે અને 3 ચમચી લાલ મરચું ઉમેરવાનું છે. તમને જેટલું તીખાશ જોઈતી હોય તે પ્રમાણે લાલ મરચું ઉમેરવાનું છે. મીઠું ઉમેરવાનું છે અને લસણની ચટણી રેડી કરી લઈશું. તમારે દહીંની તીખારી ના બનાવી હોય તો આ રીતે લસણની ચટણી બનાવી અને પણ સર્વ કરી શકો છો, પણ થેપલા જોડે તીખારી છે તે બહુ સરસ લાગે છે. તો અહીંયા લસણની ચટણી છે તે રેડી થઈ ગઈ છે. તો હવે આપણે તીખારી બનાવીશું. તો દહીંની તીખારી બનાવવા માટે પેનમાં 1 ચમચી તેલ લેવાનું છે. તેલ ગરમ થઈ જાય એટલે અડધી ચમચી જીરું ઉમેરવાનું છે અને જે લસણની ચટણી બનાવી હતી તેને પેનમાં ઉમેરી અને સાતળવાની છે. હવે લસણની ચટણીને સારી સાતળવાની છે, એટલે કે તેલ અલગ થઈ જાય ત્યાં સુધી આપણે સાતળીશું. એટલે લસણની ચટણી છે તે તમે લાંબા સમય સુધી પણ સ્ટોર કરી શકો છો. હવે અહીંયા લસણ સંતરાઈ ગયું છે, પાણી ઉમેરી અને સારી મિક્સ કરી લેવાનું છે, એટલે તેલ છે તે બળી ન જાય. તમે જોઈ શકો છો કે લસણની ચટણી છે તે સરસ એવી મિક્સ થઈ ગઈ છે. એટલે હવે અહીંયા આપણે અડધી ચમચી હળદર, ધાણા જીરું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી અને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે દહીંની તીખારી થોડી તીખી અને ખાટી હોય તો ખાવાની મજા આવે છે. દહીં હમણાં આપણે નથી ઉમેરવાનું, કેમ કે દહીં ઉમેરી લઈશું તો દહીં છે તે ફાટી જશે, એટલે થોડું ઠંડુ થઈ જાય ત્યારે જ આપણે દહીં ઉમેરવાનું છે. એટલે દહીં ઉમેરી લેવાનું છે અને સારી મિક્સ કરી લેવાનું છે. એટલે ગેસ છે તે આપણે પહેલાં બંધ કરી લેવાનું છે અને દહીં ઉમેરી અને મિક્સ કરી લઈએ છીએ પછી જ આપણે ગેસને ચાલુ કરવાનું છે, એટલે દહીં છે તે ફાટશે નહીં. તમારે આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. અહીંયા દહીં છે તે ચટણીમાં સારી રીતે મિક્સ થઈ ગયું છે. ગેસ ચાલુ કરી અને અડધી મિનિટ માટે જ આપણે થવા દઈશું, એટલે આપણે દહીંની તીખારી છે તે બનીને તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો કે સરસ એવી તીખી અને ખાટી એવી દહીંની તીખારી બનીને તૈયાર થઈ ગઈ છે. તમે આને પણ સ્ટોર કરી શકો છો અને સાતમના દિવસે સર્વ કરી શકો છો. હવે આપણે દૂધીના થેપલા બનાવી લઈશું. તો થેપલા બનાવવા માટે લોટને એકવાર મસળવાનો છે અને એક લુવો લેવાનો છે. આદરી પર થોડો લોટ સ્પ્રિંકલ કરી અને ગોળ થેપલું વણી લેવાનું છે. હવે દૂધીના થેપલા થોડા પતલા હોય છે અને પતલા વણવાના છે, કેમ કે આપણે 7થી 8 દિવસ માટે બનાવવા હોય તો થેપલા છે તે થોડા પતલા વણવાના છે. અહીંયા મેં થેપલું છે તે વણી લીધું છે અને આ રીતે પતલું વણ્યું છે.
હવે આપણે સફેદ તલ સ્પ્રિંકલ કરી અને વણી લેવાના છે. એટલે દૂધીના થેપલાને આ રીતે વણી લઈશું. તમારે મોટા કે નાના જે રીતના દૂધીના થેપલા રાખવા હોય તે રીતે રાખી શકો છો. મેં આ રીતના પતલા અને મીડિયમ સાઇઝમાં વણી લીધા છે. તો હવે દૂધીના થેપલાને શેકી લેવાના છે. તો શેકવા માટે એક બાજુથી શેકાઈ જાય પછી તેને ફેરવી લેવાનું છે અને બીજી બાજુથી પણ શેકાવા દેવાનું છે. એટલે બંને બાજુથી શેકાઈ જાય પછી તેલ ઉમેરવાનું છે અને સાંતળી લેવાનું છે. એટલે થેપલું છે તે સરસ એવું ક્રિસ્પી થઈ જશે. કેમ કે આપણે સાતમના દિવસે ખાવા માટે thepla બનાવીએ છીએ એટલે ક્રિસ્પી થાય ત્યાં સુધી થવા દેવાના છે. ફ્રેન્ડ્સ, રાંધણ છઠના દિવસે તમે આ thepla બનાવી અને સાતમના દિવસે સર્વ કરી શકો છો. તો આ રીતે આપણે બધા થેપલાને શેકી લઈશું. તો ફ્રેન્ડ્સ, આજે આપણે દૂધીના thepla જે નવી રીતના જ બનાવ્યા છે અને રાંધણ છઠના દિવસે બનાવી અને સાતમના દિવસે સર્વ કરી શકાય તેવા thepla છે તે બનીને તૈયાર થઈ ગયા છે અને બધા thepla મેં શેકી લીધા છે. તો ગરમા ગરમ દૂધીના થેપલાને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. અહીંયા આજે આપણે દહીંની તિખારી પણ બનાવી હતી, તેને પણ સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. સાથે મેં કેરીનો છૂંદો અને કેરીનું અથાણું સર્વ કર્યું છે. ફ્રેન્ડ્સ, આજે આપણે દૂધીના thepla બનાવ્યા છે તે નવી રીતના thepla બનાવ્યા છે. અહીંયા આપણે દૂધીની પેસ્ટ અને દૂધીનું છીણ એડ કર્યું છે. એટલે દૂધીના thepla એકદમ સોફ્ટ અને પોચા બને છે અને 8થી 9 દિવસ માટે પણ દૂધીના thepla છે તે બગડતા નથી. તમે જરૂરથી એકવાર ટ્રાય કરજો. પરફેક્ટ એવા દૂધીના thepla જે સાતમના દિવસે ખાઈ શકાય તે બનીને તૈયાર થઈ ગયા છે. તમને આજની ગુજરાતી દૂધીના થેપલાની રેસીપી કેવી લાગી કમેન્ટમાં જરૂર જણાવજો. મળીએ છીએ નવી આસાન અને હેલ્ધી રેસીપી સાથે. ત્યાં સુધી bye bye, take care, enjoy. જય શ્રી કૃષ્ણ.